21 જૂનના વર્લ્ડ યોગા ડેને સફળ બનાવવા અને જાગૃતિ લાવવા સૌરાષ્ટ્ર જૈન સમાજના મહિલા શક્તિ ગ્રુપ દ્વારા યોગા વર્કશોપ તથા ફિઝિયોથેરાપી વર્કશોપનું આયોજન કરાયું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ યોગને આંતરરાષ્ટ્રીય સ્તરે સ્થાન અપાવ્યું છે અને 21 જૂનના દિવસે વિશ્વના લોકો યોગા ડેને ઉજવે છે, ત્યારે શક્તિ ગ્રુપની મહિલા ગ્રુપ દ્વારા શ્રી સૌરાષ્ટ્ર જૈન ભવન ખાતે અવનવી ફેન્સી અને યુવતીઓ તથા યુવાનોને આકર્ષી શકે અને યોગા અંગે જાગૃતિ લાવવા માટે વિશેષ કાર્યક્રમ કરવામાં આવ્યો. તેમાં મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો અને શારીરિક તંદુરસ્તી તથા માનસિક શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ માટે માર્ગદર્શન મેળવ્યું. આ માટે એસઆરએમડી યોગ કેન્દ્રના યોગિની દેવિકાબેન તથા ટીમે વિવિધ પ્રકારના યોગા અવનવી રીતે, જેમ કે નૃત્ય યોગા, દાંડિયા વર્કશોપ, નમસ્કાર મહામંત્ર, સૂર્ય નમસ્કાર, પાર્ટનર યોગા દ્વારા યોગાનું નિદર્શન આપ્યું હતું. સાથે સાથે લાઈવ સાઉન્ડ હિલિંગ મેડિટેશન દ્વારા અદ્ભુત માનસિક શાંતિનો અનુભવ કરાવ્યો હતો. ત્યારબાદ શહેરના જાણીતા ફિઝિયોથેરાપિસ્ટ અને ડાયટિશિયન ડોક્ટર રિદ્ધિ જૈન દ્વારા ઘૂંટણના દુખાવા, કમર દુખાવા, સાયટિકા તથા મેનોપોઝના પહેલા અને પછી કરી શકાય તેવી એક્સરસાઇઝનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ડોક્ટર રિદ્ધિએ 40 વર્ષની વય પછી રોજિંદા જીવનમાં સરળતાથી કરી શકાય તેવી એક્સરસાઇઝને ડાયટ પ્લાન વિશે પણ જણાવ્યું.
માયસેલ્ફ પ્રીતિ ગાંધી. સૌરાષ્ટ્ર જૈન સમાજની લેડી એટલે કે શક્તિ ગ્રુપની લેડીઝે આજે યોગા, પણ ડિફરન્ટ યોગા, એકદમ ડિફરન્ટ યોગા, જે યોગીની ગુરુ દેવીનાબેને આપણને કરાવ્યા અમને લોકોને, એમાં ખરેખર એકદમ ડિફરન્ટ હતા. Clap yoga, dance yoga, dandiya yoga અને ખાસ કરીને જે આપણે જૈન છીએ તો નવકાર મંત્રના સૂર્ય નમસ્કાર એ માઇન્ડ બ્લોઈંગ હતા. એટલે બહુ જ અદ્ભુત અનુભવ રહ્યો છે. બધાએ ખૂબ જ એન્જોય કર્યું છે.
આપનું નામ?
મારું નામ રૂપાલી શાહ છે. પ્રીતિબેને જે જણાવ્યું એના સિવાય અમારે સાઉન્ડ હિલિંગનો પણ સરસ અનુભવ રહ્યો અમારો. બધાને ખૂબ મજા આવી અને એવું લાગતું હતું જાણે કોઈ હિલ સ્ટેશન પર પહોંચી ગયા હોય, એટલો સરસ અમને અનુભવ રહ્યો બધાને. એના સિવાય અમારી સાથે જોડાણા હતા ડૉક્ટર રિદ્ધિબેન સંઘવી. એમને અમને ફિઝિયોથેરેપી ઉપર સરસ વર્કશોપ કરાવ્યું, સરસ અમને સમજાવ્યું. ખાસ તો જે લેડીઝ ફિમેલ જે પ્રોબ્લેમ આવે છે મેનોપોઝનો, એના વિશે કે જે મેનોપોઝ પહેલાં, મેનોપોઝ વખતે, મેનોપોઝ પછી શું ધ્યાન રાખવું જોઈએ, શું ખાવું જોઈએ અને શું એક્સરસાઇઝ કરવી જોઈએ, એના પર બહુ સરસ માહિતી આપી.
આજે જ કેમ આ પ્રોગ્રામ કર્યો?
આજે યોગા ડે, 21 તારીખે યોગા ડે છે, એટલે એ નિમિત્તે અમે યોગા ડેનો પ્રોગ્રામ કર્યો આજે. અને એની સાથે થોડુંક ફિઝિયોથેરેપી એટલે થોડુંક ફૂડ એન્ડ ન્યુટ્રિશન પણ સાથે કવર કર્યું હતું અને આના સિવાય અમે બીજા પણ ટોપિક્સ કવર કર્યા હતા.
અને અમને ખૂબ મજા આવી, ઓડિયન્સને અને બધાને ખૂબ મજા આવી છે.